માત્ર એકતાલીસ હજાર રૂપિયામાં ઇલેક્ટ્રિક બાઇક મળે છે. આખું ભારત ફરી લ્યો, એકતાલીસ હજાર રૂપિયામાં અત્યારે કઈ નો આવે, સ્પેર પાર્ટ નો આવે. અહીંયા તમને આખે આખું બાઇક એકતાલીસ હજાર રૂપિયામાં મળી જાય છે. અરે હા, રાજકોટમાં એક જ જગ્યા એવી છે કે અહીંયા તમને એકતાલીસ હજાર રૂપિયામાં મળે ઇલેક્ટ્રિક બાઇક. અને એમાંય બેટરી તો એવી આવે છે, એક વર્ષની ગેરંટી વોરંટીની સાથે એક વર્ષથી લઈ અને આઠ વર્ષ સુધીની મળે છે. તમને કસ્ટમાઇઝ કરી આપે છે. ચાલીસ કિલોમીટર થી લઈ અને એકસો ને વીસ કિલોમીટર સુધી ચાલે એવડી રેન્જ આપતા અહીંયા લાઇટ વાળા તમને મળી જાય છે. બેટરીમાં એકવાર ચાર્જિંગ કરો એટલે ચાલીસ કિલોમીટર થી લઈ એકસો ને વીસ કિલોમીટર સુધી ચાલે એવી અલગ અલગ બેટરી તમને અહીંયા કસ્ટમાઇઝ કરી આપે છે. એવા જાદુગર વાળા કહેવાય ને તો કહી શકાય, એવા ઇલેક્ટ્રિક બાઇક અહીંયા તમને મળે છે. અને કલરમાં તો વિશાળ રેન્જ છે. જો આવા તો આપણને નામે ન આવે, આવા નામે ન આવડે, એવા તો અહીંયા રંગબેરંગી અલગ અલગ મોડેલ બનાવ્યા છે ભાઈ. એટલે હું તો કહું છું કે તમે ભારતભરમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમને ઘરે બેઠા મળી રહેશે. ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, કોલ કરો એટલે વિડીયો કોલ ઉપર તમને દરેક મોડેલ બતાવવામાં આવશે. પેમેન્ટ કરો એટલે તમને ઘરે બેઠા મળી રહેશે. બાકી રાજકોટમાં આવો, તમને આખી ઓફિસ જોવા મળે. અહીંયા આવડું મોટું ગોડાઉન છે, ગોડાઉન તમને જોવા મળે, કેવડો હાજર સ્ટોક અહીંયા જોવા મળે છે. એટલે તમારે કોઈને ગિફ્ટ કરવા હોય, તમારા વિદ્યાર્થીઓ ભણતા હોય, સ્ટુડન્ટ હોય, હાઉસવાઈફ હોય, મારી જેમ કોઈને ગર્લફ્રેન્ડ હોય, કોઈને બોયફ્રેન્ડ હોય, તો એમને ગિફ્ટ કરવો હોય ને તો કરી શકે. કારણ કે અત્યાર સુધી આપણે પેડલ મારી મારીને થાકી ગયા. પેટ્રોલ પુરાવા જાય તો એસી નેવું રૂપિયા, સો રૂપિયા એટલા આજુબાજુમાં પેટ્રોલ હશે, મને ભાવની નથી ખબર. ડીઝલના ભાવ હોય, સીએનજી ગેસના ભાવ હોય, પણ હવે ચિંતા નહીં કરવાની. ચાર્જિંગમાં ગમે એ લાઇટમાં દોરડું ભરાવી દેવાનું, ચાર્જિંગ થઈ જાય, મંડો દોડાવા. ચાલીસ કિલોમીટર લઈ એકસો ને વીસ કિલોમીટર સુધી ચાલે એવા ઇલેક્ટ્રિક બાઇક છે. અવનવા મોડેલ છે, તમને જોતા જ ગમી જશે. એટલે હું તો કહું છું, ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, કોલ કરીને વધારે માહિતી તમે લઈ શકો છો. બાકી આ આ બાઇક એવા બનાવ્યા છે કે આમાં જો રિમોટ આવે, અહીંયા જો બે રિમોટ આપ્યા છે, એક હારે બે ચાવી આપે અને બે રિમોટ આ મફતમાં આપે છે. બાઇક લ્યો એટલે ચાવી અને રિમોટ ફ્રીમાં આપે છે, બરોબર? અને આ બાઇક એવા છે, અત્યાર સુધી ગાડી જ આગળ ચાલતી, પણ આ બાઇક પાછળ ચાલે, રિવર્સ ચાલતા બાઇક બનાવેલા છે. એટલે મારા વાલીડાઓ, જો તમારે મસ્ત મજાના બાઇક ઇલેક્ટ્રિક લેવા હોય ને તો M K S bike નો નંબર આપણે આપ્યો છે, પહોંચી જ જજો અને ખરીદી કરી લેજો.